નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું R H Patel, supervisor instructor, ઔદ્યોગિક તાલીમ સંસ્થા મહેસાણા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત સ્લાઇડીંગ પ્લેન સપાટીઓ બનાવી અને એસેમ્બલ કરવી પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આજના પ્રેક્ટિકલનો હેતુ છે સ્લાઇડીંગ પ્લેન સપાટીઓ બનાવી અને એસેમ્બલ કરવી. તે માટે જે મટીરિયલનો ઉપયોગ થશે તે આ પ્રમાણે છે. પાર્ટ એ માટેનું મટીરિયલ છે એમએસ પ્લેટ પંચોતેર બાય દસ બાય બાસઠ એમએમ. પાર્ટ બી માટેનું મટીરિયલ છે એમએસ પ્લેટ પંચોતેર બાય દસ બાય વીસ એમએમ. પાર્ટ સી માટે જે મટીરિયલ ઉપયોગમાં લેવાઈશું એનું મટીરિયલ છે પંચોતેર બાય દસ બાય વીસ એમએમ અને પાર્ટ ડી માટે જે મટીરિયલ ઉપયોગ કરીશું તે છે એમએસ પ્લેટ પાંસઠ બાય દસ બાય ત્રીસ એમએમ અને પાર્ટ ઈ એટલે કે ડોવેલ પિન ડાયા ચાર બાય અઢાર ચાર નંગ. આ પ્રેક્ટિકલ દરમિયાન આ પ્રમાણેની સ્કિલ ડેવલપ થશે, જેવી કે filing, squareness checking, marking, punching, drilling, checking અને એસેમ્બલિંગ. આજના પ્રેક્ટિકલમાં સ્લાઇડીંગ પ્લેન સપાટીઓ બનાવી અને એસેમ્બલ કરવી એનું ડ્રોઈંગ બતાવેલ છે. અહીંયા બધા એ, બી, સી, ડી અને ઈ પાર્ટ્સની એસેમ્બલી બતાવેલી છે. એસેમ્બલી શબ્દ તમે અગાઉ પણ પ્રેક્ટિકલમાં અભ્યાસ કર્યો હશે, પણ આજે હું તમને ફરીથી સમજાવું છું કે બે કરતાં વધારે ભાગનું જ્યારે જોડાણ કરવાનું હોય તો તેને એસેમ્બલી કરી કહેવાય. આ જે એસેમ્બલી ડ્રોઈંગ બનાવેલું છે એનો પહેલો પાર્ટ છે એ પાર્ટ, જેનું ડ્રોઈંગ આ પ્રમાણે સમજીશું કે જેની પહોળાઈ સાહીઠ એમએમ અને લંબાઈ સિત્તેર એમએમ. તો સૌ પ્રથમ સાહીઠ બાય સિત્તેર એમએમનું એક લંબચોરસ ડ્રો કરવાનું. પછી તેની અંદર ચાર ડોવેલ પિન માટે ડ્રીલ હોલ કરવાના છે. તો તેના માટે એક સાઈડથી આઠ એમએમ લઈ અને સીધી લાઈન દોરવી અને બીજી બીજા સાઈડથી આઠ એમએમ કરી બીજી લાઈન સાઈડ દોરવી. ત્યારબાદ એના એક કોર્નરેથી પંદર એમએમ અને બીજા કોર્નરેથી પંદર એમએમ એમ કરીને ચારે ડ્રીલનું સેન્ટર દોરવું. પછી બી અને સી પાર્ટ માટે પહેલા સોળ બાય સિત્તેરનો એક લંબચોરસ બનાવો, એની અંદર સેન્ટર લાઈન પહેલા ડ્રો કરવી અને બંને છેડેથી પંદર પંદર એમએમના સેન્ટરની લાઈન દોરવી. છેલ્લે છે ડી એટલે કે સ્લાઇડિંગ પ્લેટ, એના માટે અઠ્યાવીસ બાય સાહીઠનો એક લંબચોરસ બનાવવો.
હવે આગળની પ્રાયોગિક તાલીમ આપણે વર્કશોપમાં લઈશું. આજના પ્રેક્ટિકલ માટે જે સાધનોનો ઉપયોગ થવાનો છે તે આ પ્રમાણે છે: Steel rule, try square, centre punch, file flat bastard, file flat smooth, ball pen hammer, vernier calipers, drill bit અને પાર્ટ એ, બી, સી અને ડી નું મટીરિયલ અને ડોવેલ પિન. સૌપ્રથમ સ્ટીલ રૂલની મદદથી આપેલ રો મટીરિયલની સાઇઝ ચકાસીશું. આપણે જે મટીરિયલ લીધું છે તેની સાઇઝ છે પંચોતેર બાય દસ બાય બાસઠ એમએમ, જેને આપણે સિત્તેર બાય સાહીઠ બાય નવ એમએમ બનાવવાનું છે. તો તેને બનાવવા માટે ફાઇલિંગ કરવા એને બેન્ચ વાઇસમાં પકડાવીશું. ફ્લેટ ફાઇલ બસ્ટાર્ડની મદદથી આપણે એક એજને રાઈટ એંગલ માટે તૈયાર કરીશું. હવે ટ્રાય સ્ક્વેરની મદદથી આપણી જે એજ છે તેનો રાઈટ એંગલ ચેક કરીશું. એના માટે સ્ટોકને એક એજ ઉપર ટચ કર્યા બાદ ધીરે ધીરે બ્લેડ નીચે લાવીશું અને ચેક કરીશું કે કોઈ જગ્યાએથી પ્રકાશ આવે છે કે નહીં. આ જ રીતે બાકીની ત્રણ સાઈડમાં ફાઇલિંગ કરીને ચેક કરતા રહીશું. હવે બસ્ટાર્ડ ફાઇલની મદદથી એની સરફેસ પણ ફાઇલિંગ કરીશું. આ રીતની ફાઇલિંગ કર્યા પછી સરફેસ આ પ્રમાણે દેખાશે. આ જ રીતે પાર્ટ બી, સી અને ડી ડ્રોઈંગમાં આપ્યા પ્રમાણે સાઇઝ પ્રમાણે તૈયાર કરીશું અને તેને માર્કિંગ માટે વર્નિયર હાઇટ ગેજ અને એંગલ પ્લેટ પર લઈ જઈશું. હવે પાર્ટ એ, બી અને સી ઉપર માર્કિંગ મીડિયા લગાડેલ છે. હવે ડોવેલ પિન હોલ લોકેટ માટે તેને માર્કિંગ કરીશું વર્નિયર હાઇટ ગેજની મદદથી.
આ રીતે વર્નિયર હાઇટ ગેજની મદદથી માર્કિંગ કર્યું. હવે એની ઉપર પંચિંગ કરીશું, જ્યાં બે લાઇન ક્રોસ થાય ત્યાં. હવે પંચિંગ કરેલા ભાગ ઉપર ડ્રિલિંગ મશીનની મદદથી ડ્રીલ કરીશું. હવે આપણે આપેલ જોબમાં ડોવેલ પિન ડ્રીલ કરીશું. તે માટે ડ્રીલ મશીન ચાલુ કરી ડ્રિલિંગ કરીશું. આ રીતના ચારેય હોલ ઉપર ડ્રિલિંગ કર્યા બાદ તેને વાઇસમાંથી બહાર ખોલીશું. આ પ્રમાણે બેઝ પ્લેટ અને સાઈડ પ્લેટ બંનેમાં ડ્રીલ પૂર્ણ કરેલ છે. હવે એની ઉપર એસેમ્બલી કરીશું. આપણે ડોવેલ પિનથી બી બેઝ પ્લેટ અને સ્લાઇડ પ્લેટને ફિટ કરીશું. હવે સ્લાઇડ પ્લેટ સાથે બેઝ પ્લેટને ડોવેલ પિનની મદદથી એસેમ્બલ કરીશું. બેઝ પ્લેટ સાથે બંને સ્લાઇડિંગ પ્લેટ એસેમ્બલ કરેલ છે. હવે વચ્ચે સ્લાઇડિંગ જોબ આ રીતનો વર્કિંગ કરશે. અહીંયા આપણો આ સ્લાઇડીંગ પ્લેન સપાટીઓ બનાવી અને એસેમ્બલ કરવી પ્રેક્ટિકલ પૂર્ણ કરીએ છીએ. આ પ્રેક્ટિકલ દરમિયાન તાલીમાર્થીઓએ આ પ્રમાણેની સાવચેતી રાખવી જરૂરી છે. હેન્ડલ વગરની ફાઇલનો ઉપયોગ કરવો જોઈએ નહીં. જોબને મશીન વાઇસમાં મજબૂતાઈથી પકડાવવો જોઈએ. ડ્રીલ બીટને ડ્રીલ મશીનમાં ફિટ કરતા અને ખોલતી વખતે ડ્રીલ ચક્કીનો ઉપયોગ કરવો જોઈએ. ડ્રિલિંગ દરમિયાન યોગ્ય કુલન્ટનો ઉપયોગ કરવો જોઈએ અને સલામતીના સાધનોનું ચુસ્તપણે પાલન કરવું જોઈએ. આજના પ્રેક્ટિકલ વિશે આપ સૌને સંપૂર્ણ માહિતી મળી હશે અને એનો આપ વર્કશોપમાં સારી રીતે ઉપયોગ કરશો તેવી આશા રાખું છું. આભાર.